હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાબા સીતારામ, જય માતાજી. મિત્રો, તો જો આજે છે ને પાર્થભાઈ તૈયાર થઈને મસ્ત એવા થઈ ગયા છે. પાર્થભાઈ, હોય પાર્થભાઈ. અને પાર્થભાઈ તૈયાર થઈ ગયા છે ને, એટલે પાર્થભાઈને આપણે છે ને શેરડીથી જોખવાનો છે. જો આમાં ભરી લીધી છે શેરડી, એટલે હવે આપણે છે ને શીતળામાં જવાનું છે અને પાર્થભાઈને આજ જોખી નાખવાના છે. તો મિત્રો, બધા છેક સુધી બન્યા રહેજો. જો ધ્રુવીબેન આવી ગયા છે. ધ્રુવીબેન, ક્યાં જવાનું છે? ખોડલમાં એ છે. અને ભાઈનું નામ પાડ્યું કે નહીં? પાડી દીધું. શું છે? યશ. જો નાના નાના ભાઈનું નામ યશ પાડી દીધું છે. તને આવડે ભાઈનું નામ? ધરાક દે નહીં, એ દેતી નહીં હો. મિત્રો, ભત્રીજાનું નામ છે ને યશ પાડી દીધું છે. અને હવે યશભાઈ છે ને એ 1.25 મહિનાના થઈ ગયા છે, એટલે એને છે મઢે પગે લાગાડવા જવાનું છે. એટલે ધ્રુવીબેન ને મારા મમ્મી ને બધા જાય છે યશભાઈને પગે લગાડવા. માતાજીને લાપસી કરી નાખી છે અને હવે બધા ભાગ્યા છે. જો એ ભાઈ ઠેલી લઈને ઊભા છે અને વિભૂતિબેન જાય છે અને મમ્મી છે ને એ જ આવે છે. મમ્મી તૈયાર થઈ ગયા છે. અહીં જો જો મમ્મી છે એ જાય છે યશભાઈને પગે લગાડવા. તારે જવાનું છે ભાઈ? તારે જવાનું છે?
પગે લગાડવા ભાઈને, યશને.
આપણે સીતરામાં પહોંચી ગયેલા હતા ને બાની વાટે હતા, તો બાની બધા આવી ગયા છે. એટલે જો અહીં સીતરામાં આપણે દર્શન કરવા જવાનું છે. એટલે મસ્ત લીધો હો તમે બી. હાલો, કોને જોખવાનો છે શેરડીથી? પાર્થભાઈને જો આપણે છે ને હવે જોખવાનો છે. તો અહીંયા કાંટો છે.
પાર્થભાઈ, શું કરા તું?
તું કે નાખી દે.
મિત્રો, આપણે છે ને શેરડીથી જોગતા છે ને તે થોડીક શેરડી ઘટી. હવે આપણે છે ને પાછા શેરડી લેવા ગયા ને ભાઈ જે એમ બેઠા છે ત્રાજવામાં. તો પાર્થભાઈ ઊંચા થઈ ગયા હે, ચોખાઈ ગયા પાર્થભાઈ. મિત્રો, પાર્થભાઈને હવે જોખી નાખ્યા છે અને હવે છે ને અહીંયા સીતરામાં છે ને પ્રસાદી છે, તો પાર્થભાઈની પ્રસાદી લેવા બેઠી ગયા છે.
ગોળના સોળી મારી મોળી પૂરી ખવાય. હા, તો મોળી ખા પાડી દીધો. આ તો કેમ પાડી ગોળ પાડી
તો અહીંયા ખીરની પ્રસાદી લેવા મળ્યા છે.
બસ સોળ નાખો. તું આટલું મોળી લાવવા દેજે.
પ્રસાદી ખાવાની છે હે મિત્રો? તો છે ને સીતરામાં દર્શન કરીને આપણે વેવા છીએ અને જો આવીને છે ને પાર્થભાઈ રમવા મળ્યા છે. હું રમો છો ભાઈ? તો અહીંયા નાનું એવું ઘર બનાવી નાખ્યું છે, જો તમે. અને અહીંયા છે ને હું બીનું આ બેન
સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલ છે, તો એમાં પાણી તો નથી
એ હું આ ઝાડવા ખૂતાડી દઉં પછી નાખવાનું
છે. હાલો મિત્રો, તો છે ને બાળકો અહીંયા રમે છે ને મારે ને ભાવેશભાઈને બેને છે ને ગણપતિ દાદા દોરવા જવાનું છે. આપણે ગણપતિ દાદા છે ને લગ્નની સિઝનમાં ક્યારેક ક્યારેક દોરવી અને આપણે ફી છે ને 701 રૂપિયા રાખેલી છે. તો હવે છે ને ફટાફટ પહેલાં આપણે ગણપતિ દાદા દોરવા જઈએ. મિત્રો, આપણે ગણપતિ દાદા દોરવા આવેલા હતા અને એમ છે ને પેન્સિલથી આપણે અડધા દોર્યા છે, આંચું ને એવું બધું બાકી છે. જો તો હવે આપણે દોર્યા છે હજી અને જે આંચું ને પછી માર્કરથી આપણે બાકી છે, એટલે પછી તમને બતાવું પાછું. મિત્રો, આપણે પેન્સિલથી છે ને એ ગણપતિ દાદા કમ્પ્લીટ કરી દીધા છે અને આપણે માર્કર પેન લઈ અને એના ઉપર ઘૂંટવાનું શરૂ કરી દીધું છે. મિત્રો, માર્કર પેનથી આપણું કામ પૂરું થઈ ગયું છે, એટલે હવે આપણે છે ને કલરની ડબ્બી લઈને આપણે કલર પૂરવાનું કામ શરૂ કરી દીધું છે.
મિત્રો, મોટા ભાગનું કામ આપણે પૂરું થઈ ગયું છે અને હવે છે ને આપણે આંખનું કામ શરૂ કરવાનું છે. હવે મિત્રો, ખાસ છે ને ગણપતિદામાં આપણે આંખમાં ખૂબ ધ્યાન રાખવું પડે, કારણ કે આંખ છે ને એ હરખી ન થઈ તો પછી આખું ચિત્ર છે ને એ ખરાબ લાગે. વક્રતુંડ મહાકાય સર્વકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ચાલો મિત્રો, તો ફાઇનલી આપણે ગણપતિ દોરીને આવ્યા છીએ. તો ગણપતિ તમને કેવા લાગે ને તો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ. મિત્રો, ચેનલમાં પહેલી વાર આવ્યા ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો મિત્રો, બાય બાય.